હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ખરેખર મિત્રો, વજન ઘટાડવું હોય તો ઘરેલું ઉપાય ખૂબ સરસ મજાનો છે. આ ઉપાયની મદદથી તમારું વેઇટ લોસ થશે, તમારું ફેટ લોસ થશે અને સાથે વજન પણ ઘટશે. ઘરેલું ઉપાય છે, સિમ્પલ છે, સરળ છે. ખરેખર આ ઉપાયની મદદથી લાખો લોકોએ વેઇટ લોસ કર્યું છે. મિત્રો, ચાલો જોઈએ કેવી રીતે વજન ઘટાડવાનો છે તે. એક ગ્લાસ પાણી લેવાનું છે. એક ગ્લાસ પાણીની અંદર આપણે અડધી ચમચી અજમાના નાના નાના દેખાતા દાણાને ઉમેરી દઈએ. શું કામ અજમાના દાણાથી જ વજન ઘટે છે? મિત્રો, અજમાના દાણા હોય છે એની અંદર ડાયટ્રી નામનું, સેલ્યુલોઝ નામનું ફાઇબર રહેલું હોય છે. અજમાના નાના નાના દેખાતા દાણા વજન ઝડપથી શું કામ ઘટાડે છે? તો કે અજમાના દાણાની અંદર જે ડાયટ્રી નામનું અને સેલ્યુલોઝ નામનું ફાઇબર છે તે તમારા શરીરમાં સો ટકા જેટલી પેટની ગડબડ મટાડે છે. એ ઉપરાંત તમારા શરીરની અંદર રહેલી ચરબીને ઓગાળે છે. અજમો ફેટ કટરનું કામ કરે છે. અજમો હોય છે તે તમને ભૂખ ઓછી લગાડે છે, તમારા શરીરમાં વર્ષો જૂની ચરબી કાપવાનું કામ કરે છે. પરંતુ હા, એક કે બે વખતના પ્રયોગથી ક્યારેય તમારું વજન ઘટશે નહીં. આયુર્વેદિક ઉપાય છે, ઘરેલું ઉપાય છે, થોડો લાંબો સમય સુધી તમારે ફોલો કરવો પડે. એટલે ત્રણથી ચાર મહિના સુધી રેગ્યુલર તમે જો વેટ લોસ ડ્રિંક્સ પીશો બનાવીને આવી રીતે હું કહું છું એમ, એટલે તમારું વજન અવશ્ય ઘટશે. હવે અહીંયા અડધી ચમચી કડવા કડવા મેથીના દાણા, સુપર ફૂડ મેથીના દાણાને માનવામાં આવે છે. મિત્રો, અડધી ચમચી અજમો અને અડધી ચમચી મેથી દાણા, આ બંને વસ્તુ એવી છે જે તમારા શરીરની અંદર પાચન તંત્ર મજબૂત કરે છે, પેટની ગડબડ દૂર કરે છે. મેથી દાણાની અંદર રહેલું vitamin D, vitamin A, vitamin નામ સાથે સાથે કેલ્શિયમ, પ્રોટીન, ફોસ્ફરસ ઘણા બધા એવા તત્વો રહેલા હોય છે જે આપણા શરીરની અંદર વજન ઝડપથી ઘટાડે છે. હવે આપણે અડધી ચમચી કાળી જીરી, કાળી જીરી સો ટકા નેચરલ છે અને આયુર્વેદિક ઉપાય છે. આ કાળી જીરીની મદદથી તમારા શરીરની અંદર રહેલી ગંદી ચરબી દૂર થાય છે. કાળી જીરી તમારા શરીરની અંદર જે ગંદુ ફેટ હોય છે તેને દૂર કરવાનું કામ કરે છે, એટલા માટે કાળી જીરીનો ઉપયોગ આપણે કરવાનો. તો હવે અહીંયા અડધી ચમચી અજમો, અડધી ચમચી મેથી દાણા અને અડધી ચમચી કાળી જીરી, આ ત્રણ વસ્તુ લીધી છે. ત્રણે ત્રણ વસ્તુઓ મિક્સ કરીને આપણે એને પાણીમાં ઉકાળવાની છે. તો અહીંયા એકદમ સરસ રીતે મેં પા ઉકાળવા મૂકી દીધું છે, તમે જોઈ શકો છો. આશરે આપણે દસ મિનિટ સુધી ઉકાળીએ. તો અહીંયા આપણે દસ મિનિટ સુધી ઉકાળવાનું છે, જેના કારણે મેથી દાણા, અજમો અને કાળી જીરી છે એના પોષક તત્વો પાણીમાં સારી રીતે સેટ થશે. તો હવે આપણે કેવી રીતે આ વેટ લોસ ડ્રિંક્સનું સેવન કરીશું? રાત્રે સૂતા પહેલાં આ ત્રણે ત્રણ વસ્તુઓને આવી રીતે પાણીમાં ઉકાળી પીવાથી થોડા જ દિવસમાં વર્ષો જૂની ચરબી ઘટે છે અને સાથે સાથે કન્ટિન્યુ તમે આ વેટ લોસ રિંગ્સ રાખશો, જૂની ચરબી ઘટે છે, નવી ચરબી બનતી અટકે છે. તો ખરેખર કોઈપણ પ્રકારના વેટ લોસ રિંગ્સ વગર, કોઈપણ પ્રકારની આડઅસર વગરનો આ સરસ મજાનો સિમ્પલ ઘરેલું ઉપાય છે વજન ઘટાડવા માટેનો. ચોક્કસ ફોલો કરો, વજન ઘટાડો.